હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે છોલે ચના. તેના માટે મેં અહીંયા આગળ એક વાટકી છોલે ચના લીધા હતા અને આને બેથી ત્રણ કલાક માટે પાણીમાં પલાળી દીધેલા. હવે આ સરસ પલળી ગયા છે. હવે આપણે આને બાફા મૂકી દઈએ. તમે જોઈ શકો છો, મેં એને એક કુકરમાં લઈ લીધા છે. હવે આપણે બાફા માટે બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી નાખીશું અને આપણે થોડું મીઠું નાખી દઈશું અને હવે આપણે ત્રણથી ચાર સીટી આની વગાડી લઈએ. મેં ગેસને બંધ કરી દીધો તો ચાર સીટી આની વગાડી લીધી હતી. હવે આપણે એને જોઈ લઈએ. હવે આપણે જોઈ લઈએ કે આપણા ચણા બફાયા છે કે નહીં. તમે જોઈ શકો છો, આપણા ચણા સરસ બફાઈ ગયા છે. આ રીતના આ રીતના સરસ આપણા ચણા બફાઈ ગયા છે. હવે આપણે આને વઘારવાનું સ્ટાર્ટ કરીએ. મેં કઢાઈ મૂકી દીધી છે અને આપણે ગેસ ચાલુ કરી દીધો છે. મેં ગેસને ફાસ્ટ રાખ્યો છે. હવે આપણે આમાં મોટી ત્રણ ચમચી તેલ નાખી દઈશું. હવે આપણે આમાં એક તેજપત્તો નાખી દઈશું. મેં અહીંયા આગળ ચાર પાંચ મરી, લવિંગ અને તજના ટુકડા બે લીધા છે, એ નાખી દઈશું. અને હવે આપણે અડધી ચમચી જીરું નાખી દઈશું. મેં આ રીતના ઝીણી ઝીણી એકદમ ડુંગળી સમારીને લીધી છે, જે ચોપર આવે છે એમાં. મેં આ ડુંગળી પીસી નથી મિક્સરમાં, આ રીતના મેં એને ઝીણી સમારી લીધી છે. હવે આપણે એ નાખી દઈશું એમાં આ રીતના. ફ્રેન્ડ્સ, જો આજનો મારો વિડીયો તમને ગમે ને જો મારી આજની રેસીપી તમને ગમે તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી અને તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આપણે આ ડુંગળીને બ્રાઉન થાય ત્યાં સુધીને સરસ શેકી લઈશું. હવે ડુંગળી સરસ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ પણ મેં ટામેટાં ઝીણા ઝીણા સમારી લીધા છે અને એને પણ આપણે નાખી દઈશું. અને અહીંયા આગળ મેં આદુ, લીલા મરચાં અને લસણ મેં આ અધકચરા વાટી લીધા છે, એ પણ આપણે નાખી દઈશું આમાં સરસ. અને હવે આપણે આમાં મીઠું નાખી દઈશું. આપણે બાફતી વખતે પણ આમાં મીઠું નાખ્યું હતું, એટલે મીઠું આપણે થોડુંક જ નાખવાનું છે. અને હવે આપણે આને સરસ મિક્સ કરીને અને આપણે ઢાંકીને બે ત્રણ મિનિટ માટે સરસ શેકાવા દઈએ, જેથી આપણો મસાલો સરસ શેકાઈ જાય.
જોઈ લઈએ આપણે. તમે જોઈ શકો છો, હવે ટામેટાં, ડુંગળી, આદુ, લસણ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે આમાં બીજા મસાલા નાખી દઈશું. મેં અહીં આગળ એક ચમચી મરચું પાવડર લીધું છે, એક ચમચી ધાણા જીરું પાવડર છે, અડધી ચમચી હળદર છે. આપણે મીઠું નથી નાખવાનું અત્યારે. અને અહીંયા આગળ મેં લીધો છે ગરમ મસાલો. અને અહીંયા આગળ મેં એક ચમચી કસ્તુરી મેથી લીધી છે, જે આપણે હાથેથી આ રીતના મસળી નાખવાની છે. અને આને આપણે સરસ શેકી લઈશું. આ રીતના આપણે થોડું પાણી નાખી દઈશું. મસાલા બળી ના જાય એના માટે આપણે પાણી નાખવાનું છે અને આને પણ આપણે સરસ શેકી લઈએ. તમે જોઈ શકો છો, આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે અને આપણા મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, એટલે આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. આ ટાઈમે મેં ગેસને ધીમો કરી દીધો છે અને હવે આપણે થોડો આમચૂર પાવડર નાખીશું. આમચૂર પાવડરનો સ્વાદ બહુ સરસ લાગે છે, તમે જરૂરથી નાખજો. મેં અહીં આગળ અડધી ચમચી આમચૂર પાવડર લઈ લીધો છે. આને પણ આપણે સરસ મિક્સ કરી દઈએ. આટલો મસાલો શેકતા મને ચારથી પાંચ મિનિટ લાગી છે. અને હવે આપણે જે બાફીને મૂક્યા હતા એ ચણા નાખી દઈશું. આ રીતના તમે છોલે ચણા બનાવશો તો બહુ જ સરસ ખાવામાં લાગે છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે થોડું પાણી નાખી દઈશું અને આને આપણે ઢાંકીને મીડિયમ ગેસ પર ત્રણથી ચાર મિનિટ આપણે આને થવા દઈએ. આપણે જોઈ લઈએ, ચાર મિનિટ આપણે થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવું સરસ આપણે શાક થઈ ગયું છે તૈયાર બનીને. તમે આ રીતના બનાવશો તો તમારું શાક એકદમ પરફેક્ટ બનશે અને ખાવામાં પણ એટલું જ સરસ લાગશે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમે આને પૂરી સાથે, ભાખરી સાથે ખાઈ શકો છો, બહુ જ સરસ લાગે છે. પરોઠા સાથે, રાઈસ જોડે બહુ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ધાણા નાખી દઈશું. આ રીતના આપણે એમાં ધાણા નાખી દઈશું અને સરસ મિક્સ કરીને આપણે ગેસને બંધ કરી દઈશું અને આને આપણે સર્વ કરી લઈએ.
તમે જોઈ શકો છો, મેં સર્વ કરી દીધું છે અને ફ્રેન્ડ્સ, બહુ જ સરસ થયું છે. સુગંધ પણ એટલી સરસ આવે છે, બધાને ભાવે એવું સરસ થયું છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આજની મારી રેસીપી ગમે તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. અને જો તમને આજની મારી રેસીપી ગમે તો મારી વિડીયોને લાઇક કરીને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.